આકાશવાણી ભુજ, સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. કચ્છ અંતરિયાળ વિસ્તાર હોવાથી બાળકોને શાળાએ જવા મુશ્કેલી ન પડે તે માટે ગુજરાત સરકાર દ્વારા મફત પરિવહન સુવિધા શરૂ કરવામાં આવી છે. આ સુવિધાના કારણે સૌથી સુખદ પરિણામો એ મળ્યા છે કે શાળામાં બાળકની નિયમિતતા વધતા કુલ ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે, તેમજ કન્યા શિક્ષણમાં પણ સુધારો જોવા મળ્યો છે. કચ્છમાં મફત શાળા વાહનનો ઉપયોગ કરતા વિદ્યાર્થીઓની વાત કરીએ તો એક હજાર સત્યાવીસ કુમારની સાથે અભ્યાસ વાંછુ એક હજાર અડતાલીસ દીકરીઓ સરકારી શાળા વાહનનો ઉપયોગ કરે છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસની વાત કરીએ તો એક હજાર નવસો અડતાલીસ બાળકો, જ્યારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની વાત કરીએ તો બાલવાટિકામાં એકસો ચાર, ધોરણ એકથી પાંચમાં એક હજાર ત્રણસો સત્તર, જ્યારે ઉચ્ચ પ્રાથમિકમાં સાતસો સાત, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં બસો ત્રીસ વિદ્યાર્થીઓ સહિત કુલ બે હજાર ત્રણસો પાંચ છાત્રો સરકારી શાળા વાહનનો ઉપયોગ કરીને અભ્યાસ કરી રહ્યા છે. ભુજ રેલવે સ્ટેશનને આધુનિક અને વિવિધ સુવિધાઓથી સજ્જ બનાવવા માટે પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. આ રેલવે સ્ટેશનની પરિકલ્પના મોડર્ન અને આગામી પચાસ વર્ષની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને રૂપિયા બસો કરોડથી વધુના ખર્ચે નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. ભુજ સ્ટેશનની મુલાકાતે આવેલા પશ્ચિમ રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી વિનીત અભિષેકે જણાવ્યું હતું કે અહીં સિત્તેર ટકા કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. યાત્રિકો માટે વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે, જેમાં ત્રણ હજાર બસો ચાલીસ સ્ક્વેર મીટરનો એક કોન્કર્સ એરિયા નિર્માણ કરાશે, જેનાથી તમામ પ્લેટફોર્મને એકબીજા સાથે જોડવામાં આવશે. આ સ્ટેશન કચ્છની સંસ્કૃતિને ઉજાગર કરતું અદ્યતન રેલવે સ્ટેશન બનશે.
जितने भी स्टेशन डेवलपमेंट का कार्य हो रहा है, वहां एक जो है हमारे माननीय प्रधानमंत्री जी का जो एक गाइडिंग प्रिंसिपल है जिसको हम फॉलो करते हैं, वो है कि विकास भी हो और साथ में विरासत भी चले। तो हर स्टेशन जिस भी रीजन को बिलोंग करता है, उस रीजन का जो आर्ट है, आर्किटेक्चर है, रहन सहन है, उसकी जो पूरी लुक एंड फील है, उसकी ज्योग्राफी है, उसकी एस्थेटिक्स, हर चीज को ध्यान में रख के उस स्टेशन की परिकल्पना की गई है। तो आप जब फाइनली जब भुज स्टेशन बनेगा तो आप पाएंगे कि जो यहाँ की जो लोकल आर्ट्स है, जो लोकल आर्किटेक्चर है इस एरिया की, वो उसका एक ज्वलंत उदाहरण, उसकी एक छाप आपको स्टेशन के हर कोने कोने में मिलेगी। और चाहे वो लोकल हैंडीक्राफ्ट की बात हो, लोकल जो यहाँ पे घर जिस तरह से होते हैं, जैसे आर्ट जिस प्रकार का होता है, उस तरह को उसकी एक छाप जो है आपको इसके आर्किटेक्चर में मिलेगी। साथ।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત મિશનના ધ્યેયને ભુજ તાલુકાના કુનરિયા ગામે સાર્થક કરી બતાવ્યું છે. આ ગામ સ્વચ્છતાની મિસાલ બની સ્વચ્છ મોડેલ ગામ તરીકે ઉભર્યું છે. કુનરિયાને રાષ્ટ્રીય ગ્રામીણ મિશન દ્વારા સ્વચ્છતાનું મોડેલ ગામ જાહેર કરવામાં આવ્યું છે. કુનરિયા ગામમાં રાજ્ય સરકારની અનેકવિધ યોજનાઓ કાર્યરત થયેલી છે. કુનરિયા ગામ સ્વચ્છતા આરોગ્ય, શિક્ષણ, કૃષિ, પ્રાથમિક સુવિધાઓના વિકાસ સાથે કચ્છભરમાં અગ્રેસર રહ્યું છે. ગામના સરપંચ રશ્મિબેન છાંગા જણાવે છે કે સરકારની મદદથી કુનરિયા સો ટકા ઘરોમાં શૌચાલય ધરાવતું ગામ બન્યું છે. આ સાથે બાયોગેસ પ્લાન્ટ, સેગ્રીગેશન શેડ તથા પચાસ જેટલા ઘરોમાં ગોબર ગેસ પ્લાન્ટ પણ બનાવી આપવામાં આવ્યા છે. સ્વચ્છ ભારત મિશનની પહેલ અંતર્ગત ગામમાં પાંચસો જેટલા ઘરોમાં ભીના અને સૂકા કચરાની કચરા પેટીનું વિતરણ કરાયું છે. આકાશવાણી દિલ્હીના નિવૃત્ત ગુજરાતી સમાચાર વાચક રીટા શાહનું આજે છોતેર વર્ષની વયે દિલ્હી ખાતે અવસાન થયું છે. રેડિયો યુગ કહેવાતો એવા સમયમાં તેમણે ગુજરાતી સમાચાર વિભાગમાં લાંબો સમય સેવા આપી હતી. દિવાળી વેકેશન અને આગામી દિવસોને ધ્યાનમાં રાખીને રેલવે દ્વારા ગાંધીધામ બાંદ્રા વચ્ચે વીકલી સુપરફાસ્ટ ટ્રેનની જાહેરાત કરવામાં આવી છે. બાંદ્રાથી બપોરે સાડા બાર કલાકે ઉપડી રાત્રે દોઢ વાગે ગાંધીધામ પહોંચશે. આ ટ્રેન દર મંગળવારે ઉપડશે, જેમાં ઓક્ટોબર મહિનામાં ચૌદ, એકવીસ, અઠ્યાવીસ અને નવેમ્બરમાં ચાર અને અગિયાર તારીખે ફેરા ઉપડશે. જ્યારે ગાંધીધામથી રાત્રે આઠ વાગીને વીસ મિનિટે ઉપડી બીજા દિવસે સવારે નવ વાગીને પિસ્તાલીસ મિનિટે બાંદ્રા પહોંચાડશે, જેમાં આ ટ્રેન દર સોમવારે ઉપડશે. પશ્ચિમ રેલવે દ્વારા કરાયેલી સત્તાવાર જાહેરાત પ્રમાણે આ ટ્રેનના દસ ફેરા થશે. બંને દિશાઓમાં સામખિયાળી, હળવદ, અમદાવાદ, વડોદરા, સુરત, વાપી અને બોરીવલી સ્ટેશન પણ ટ્રેનો ઊભી રહેશે. બાર તારીખથી ઓનલાઈન બુકિંગ શરૂ થશે. દિવાળી પૂર્વે જ કચ્છના વાતાવરણમાં વિષમતાનું પ્રમાણ વધ્યું છે. દિવસના ભાગમાં ગરમી અને વહેલી સવારના સમયમાં શીતળતાનો જિલ્લાવાસીઓ અનુભવ કરી રહ્યા છે. ગઈકાલે નલિયામાં મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાતા તે રાજ્યનું મોખરાનું ગરમ મથક બન્યું હતું. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.